સુરતમાં બુટલેગરો, કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓ કે જેઓ પોલીસ મથકના વહીવટદાર બની બેઠા છે, તેઓના આશીર્વાદથી દારૂબંધીના કાયદાના ધજાગરા ઉડાડી રહ્યા છે. તે સુરતના પુણા વિસ્તારમાં હળપતિવાસ પુણા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી સોળને ઝડપી પાડી દસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જે દારૂનો અડ્ડો ચલાવનાર ભાગી છૂટ્યા છે, તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
સુરતમાં સ્થાનિક પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારોના પાપે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. પ્રતિબંધ હોવા છતાં પણ ભ્રષ્ટ પોલીસ મથકના વહીવટદારોના પાપે બુટલેગરો ખુલ્લેઆમ ગાંધીના ગુજરાતમાં દારૂનો વેપલો કરી રહ્યા છે. ત્યારે પુણા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી પર્વત પાટિયા ખાતે આવેલ હળપતિવાસમાં ચાલતા પિયુષ રાણા અને દુર્ગેશ રાજભરના દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પુણા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના લાડલા બુટલેગરો પિયુષ ગોવિંદ રાણા અને દુર્ગેશ મુનીલાલ રાજભરના દારૂના અડ્ડા પર દરોડા પાડતા વહીવટદાર દોડતો થઈ ગયો છે. તો વિજિલન્સના દરોડામાં દારૂના અડ્ડા પરથી સોળ લોકો ઝડપાયા છે. પુણાના વહીવટદારના લાડલા બુટલેગરો પિયુષ ગોવિંદ રાણા અને દુર્ગેશ મુનીલાલ રાજભર તો વિજિલન્સની રેડ પડતા ભાગી છૂટ્યા હતા, જ્યારે સ્થળ પરથી સોળ આરોપીઓ, જેમાં પરમેશ રાઠોડ, સુભાષ અગરવાલ, પવન અગરવાલ, અમોલ પાટીલ, લોકેન્દ્ર પવાર, જય પરમાર, વિવેક રાજપૂત, હારૂન સૈયદ, અભી દેવમુરારી, ધવલ દિગાડિયા, આબિદ સૈયદ, અરબાઝ શેખ, રવિ માલી અને દક્ષેશ સોલંકી તથા નયન પટેલને ઝડપી પાડી. વિજિલન્સની ટીમે સ્થળ પરથી દારૂનો જથ્થો, મોબાઈલ અને રોકડ તથા વાહનો મળી દસ લાખ સુડતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હવે જોવું એ રહ્યું કે પ્રતિબંધ હોવા છતાં સુરતમાં ખુલ્લેઆમ દારૂનો અડ્ડો ચલાવનાર બુટલેગર પિયુષ રાણા અને દુર્ગેશ રાજભરને દારૂનો વેપલો કરવા માટે પરવાનગી આપનાર પુણા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર સામે પગલાં લેવાશે કે કેમ? Bureau report, G twenty news.